મારુતિ સુઝુકી ઈકો ગાડી વેચવાની છે. સાવ ઓછી ફરેલી અને ઓરિજિનલ આખી ગાડી છે, કંપની કન્ડિશનમાં. આ ઈકો ગાડી ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. ગાડીના ઓનરનો કોન્ટેક કરજો, હું તમને ગાડીની A to Z માહિતી આપીશ. તમારે વિડીયો પૂરો જોવાનો છે. આ વિડીયો જો તમને સારો લાગે તો લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરજો. મારુતિ સુઝુકી ઈકો ગાડી વેચવાની છે, 5 સીટર. મોડલની વાત કરું, 2019ના મોડલની આ ગાડી છે. તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો. સેકન્ડ ઓનર આ ઈકો ગાડી, 5 સીટર છે અને એસી કમ્પ્લેટ ચાલુ છે. આ ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે. આરસી બુકની અંદર સીએનજીની એન્ટ્રી પણ છે. કમ્પ્લેટ ગાડી, શોરૂમ કન્ડિશનમાં, માત્ર 79,000 કિલોમીટર જ ચાલેલી આ ગાડી, ટીપટોપ કન્ડિશન. રૂબરૂ સ્થળ પર જઈ ઈકો ગાડી રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં ઈકો ગાડીના ઓનરનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ઈકો ગાડી લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરીને જજો. ઈકો વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી આ ગાડીની અંદર ચારે ચાર ટાયર નવા જોવા મળશે. મ્યુઝિક સિસ્ટમ ચાલુ છે, બે ચાવી પણ સાથે મળી જશે. તમામ ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ જોવા મળશે. 2019ના મોડેલની ઈકો ગાડી અને કિંમત 3,99,000. કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ઈકો ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ઈકો ગાડી તમને પ્રોપર રાજુલા જોવા મળશે. ઈકો ગાડી લેવી હોય તો ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. 73591વાળા નંબર પર ફોન કરી ઈકો ગાડી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.